મળતી માહિતી અનુસાર જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના ચર ગામ ખાતે રહેતા આધેડ ખેડૂત ખીણામન બોરખતરિયા મકાનની ઓસરીમાં સૂતા હતા. જ્યારે તેઓની પુત્રવધુ ઘરમાં એકલા સૂતા હતા, ત્યારે અજાણ્યા શખ્સે મકાનનું બારણું બહારથી બંધ કરી આધેડ પર હુમલો કર્યો હતો. અજાણ્યા શખ્સે બોથડ પદાર્થ વડે માથા તેમજ શરીરના અન્ય ભાગે આડેધડ ઘા મારી આધેડની હત્યા નિપજાવી હતી. બનાવના પગલે ગ્રામજનો ટોળે વળ્યા હતા. ત્યારબાદ 108 ઇમરજન્સી સેવા સહિત પોલીસને જાણ કરવામાં આવી હતી. બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી જઈ તપાસમાં જોડાયો હતો. મૃતદેહ પર નાના મોટા અસંખ્ય ઘા જોવા મળ્યા હોવાનું પણ પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. તો બીજી તરફ આધેડની હત્યાથી તેઓનો પરિવાર શોકમાં ગરકાવ થયો છે.
અત્યારે અહીંયા ખીમભાઈ, આજે મૃતક છે ખીમભાઈ અને એના દીકરાની વહુ, એ બે જણા જ ઘરે હતા. અને જે એના ઘરના ભાઈ છોકરાની વહુ છે એના રૂમ ઉપર સ્ટોપર મારી દીધી હતી, એટલે એ કોઈ બારોબાર નીકળી નથી ગયા અને એને કાંઈ કોઈને જોઈ નથી ગયા કે કોણ હતું એ હુમલો કરનાર. અને ઓલો ભાઈ જે કોઈ અજાણ્યો શખ્સ છે એ આ ખીમભાઈને બોથડ નો ઘા મારેલ છે, એને સાહેબ એ મૃત્યુ પામ્યા.